ઉદ્ઘાટન પ્રસંગે રાજકીય મહાનુભાવો, આમંત્રિત મહેમાનો અને શુભેચ્છાઓની વિશાળ ઉપસ્થિતિ. amreli શહેરમાં સતત 25 વર્ષથી લોકોમાં વિશ્વાસ સંપાદન કરી હવે ટાવર રોડ પર amreli ના જાણીતા મધુવન ગોલ્ડ આર્ટના નવા ભવ્ય શોરૂમનું ત્રિદિવસીય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મધુવન ગોલ્ડ આર્ટ દ્વારા છેલ્લા 25 વર્ષમાં ઝવેરાતમાં ભવ્યતા અને ભરોસાની ઓળખ આપી. ત્યાંના ઝવેરાત બોલે છે અને શણગાર ભાવનાઓ વ્યક્ત કરે છે. મોતી જેવી ક્ષણો માટે સોનાની જેમ અમૂલ્ય સંબંધો સાથે મધુવન ગોલ્ડ આર્ટના નવનિર્મિત શોરૂમની નવી સુવર્ણ યાત્રાનો શુભારંભ થઈ રહ્યો છે. મધુવન ગોલ્ડ આર્ટના નવા શોરૂમનું ભવ્ય ત્રિદિવસીય ઉદ્ઘાટન પ્રસંગે amreli શહેર અને જિલ્લાના તમામ રાજકીય મહાનુભાવો, આમંત્રિત મહેમાનો અને શુભેચ્છકોની વિશાળ ઉપસ્થિતિ હતી. ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહેનાર તમામ મહાનુભાવો, શુભેચ્છકો, મિત્રો, સંબંધીઓ ચંદ્રેશભાઈ ધોળકિયા અને અમિતભાઈ ધોળકિયાએ આભાર વ્યક્ત કર્યો હતો.
ના, સરસ કલેક્શન છે.
આવી જાઓ, બે
તમે આમ જો કાકી, રેડી, હાલો, ડન, હાલો, રેડી રેડી.
તકલીફ તો રહેવાની. ચંદ્રેશભાઈ, થોડા અંદર આવી જાઓ પેલા.
હા, પેલા અંદર અંદર અંદર
હા, બસ. હવે છે ને એમને સેન્ટર ઉપર રાખી દો.
આવો, જી આવો.
બે કહી દો, આવી આવી રીતના
નમસ્કાર, ચંદ્રેશ ધોળકિયા, મધુવન ગોલ્ડ આર્ટ amreli. આજે અમારો નવો શોરૂમ મધુવન ગોલ્ડ આર્ટનો અમે શુભારંભ કરી રહ્યા છીએ, ત્યારે આપ સર્વે ગ્રાહક મિત્રોને અમે અમારા નવા શોરૂમ ઉપર પધારવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. ખાસ પધારો અને જે અમે કલેક્શન રાખ્યું છે ખાસ જોવા માટે પધારજો કે કઈ રીતનું કલેક્શન અહીંયા અમારી પાસે જ્વેલરીનું છે. એન્ટિકથી માંડીને rose gold jewellery, real diamond Krishna jewellery, gift આર્ટિકલ્સની વિશાળ રેન્જ, ઇમિટેશન જ્વેલરી અને જબરજસ્ત કલેક્શન સાથે એક સરસ ભવ્યતા સાથે અમે આજ શુભારંભ કરીએ, તો ખાસ પધારવા વિનંતી છે આપ સૌને.